તો નૌકાબેન કેમ ચૂપ છે?
હા,
અમરત માળી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ કેમ ચૂપ છે? સ્વરૂપજી ધારાસભ્ય છે એ પણ કેમ ચૂપ છે? હવે એક નેતાના કારણે એમને દબાણ આવે છે. વિકાસ માટે એમને દબાવવું ના જોવે.
ના દબાવવું જોઈએ.
વિકાસ માટે મોટી મોટી વાતો કરતા હોય તો જિલ્લાની અંદર અત્યારે bhabhar શહેર અને bhabhar તાલુકો, diyodar, કાંકરેજ અને ધોનેરા અત્યારે આંદોલન કરી રહ્યા છે. એના માટે અમારે વારંવાર કહેવા આવતું આવતા હતા કે ભાઈ ગેનીબેન ઠાકોર કેમ બોલતા નહીં? ગેનીબેન ઠાકોર બોલી ગયા.
નમસ્કાર મિત્રો, પહેલા તો સ્વાગત છે દરેક મિત્રોનું vikramthakor zero point seven ચેનલમાં. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ bhabhar સિટીમાં. તમે જોઈ શકો છો કે bhabhar સિટીનો હાઈવે ઉપર જે સાધનો નજારો તમે જોઈ શકો છો. અને મિત્રો, આજનું તમને જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજનો વિડીયો છે એ vav tharadને લઈને છે. vav tharad જિલ્લો જ્યારથી જાહેર ચર્ચામાં છે ત્યારથી લઈને આજ સુધી diyodar, bhabhar અને કાંકરેજ તાલુકાના જે વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે, તો આપણે વધુ જાણીશું જે અહીંયાના bhabhar સિટીના જે પ્રમુખ છે, જે હુકમસિંહ દરબાર, એમની જોડેથી વધુ જાણીશું. પહેલા તો બાપુ, આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પહેલા તો તમારા વિશે થોડી માહિતી આપશો?
તમારી ચેનલ બાબતે તમને ધન્યવાદ ધન્યવાદ કે અમારું તમે ઇન્ટરવ્યુ લો જિલ્લા બાબતે.
હમ હા હા હા
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ banaskantha જિલ્લાનું જે વિભાજન કરવામાં આવ્યું છે, વિભાજન કરવામાં આવ્યું એમ tharad જિલ્લાને જાહેર કરવામાં આવ્યો છે.
હમ હા
tharad જિલ્લો ભલે જાહેર કર્યો એ અભિનંદન પાત્ર છે.
હા
bhabhar શહેર અને bhabhar તાલુકો, diyodar તાલુકો અને કાંકરેજ તાલુકો અને ધોનેરા એમને અનુકૂળ કોઈ આવતો નહીં.
હમ હા હમ ધન્યવાદ. હમ
દિયોદરની અંદર ધરણા કરવા પડે છે, કાંકરેજની અંદર બંધ રખાવવું પડે છે.
હા હા
આવું બધા વિરોધ પ્રદર્શન અત્યારે ચાલુ છે.
વિરોધ પ્રદર્શન કરીએ. હા હા
અને bhabhar શહેર અને bhabhar તાલુકાના જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો, હું શહેર પ્રમુખ તરીકે મને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એવો જવાબ આપે છે કે તમારા સંસદ સભ્ય કેમ બોલતા નહીં ગેનીબેન ઠાકોર?
હા હમ હા
ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી એના વિષય મેં એમના વિષય મેં બે દિવસ પહેલા કે પાંચ દિવસ પહેલા અગાઉ એક નિવેદન આપ્યું હતું કે અમારા સંસદ સભ્ય કેમ ચૂપ છે?
હમ હા હા
અમારા સંસદ સભ્ય અત્યારે diyodar જઈ અને ધરણા માટે એમની એમની વિઝિટ કરી અને એમની એવો જવાબ આપ્યો સંસદ સભ્યએ કે એક વ્યક્તિના કારણે આ જિલ્લો વિભાજન કરવામાં આવ્યો છે અને હું સરકારમાં પણ એમની રજૂઆત કરીશ.
હમ હમ વિભાજન હા હા હમ
અમારા પ્રતિનિધિ ગેનીબેન ઠાકોર સંસદ સભ્ય એમને પણ વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા.
હમ
અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે બનાસકાંઠાની અંદર કીર્તિસિંહ વાઘેલા જિલ્લાના પ્રમુખ હોય કે બક્ષીપંચ મોરચાના પ્રમુખ હોય અમૃતભાઈ માળી, અમૃતભાઈ પંચાલ, કોઈને પણ ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા.
હા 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 હમ
મારે bhabhar શહેરના અને bhabhar તાલુકાના જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે એના આગેવાનો હોય કે નગરપાલિકાના પ્રતિનિધિ હોય કે શહેર પ્રમુખ હોય કે ગમે તે હોય, હવે અત્યારે આપણે bhabharની અંદર હોય બક્ષીપંચના બક્ષીપંચ પ્રમુખના પ્રમુખજી શ્રી અમૃતભાઈ પંચાલ છે, એ bhabhar શહેરમાંથી આવે છે.
હા હા હમ હા. હમ
નૌકાબેનજી પ્રજાપતિ છે, એ પ્રદેશમાંથી, એમનો પ્રદેશમાં પણ હોદ્દો છે.
હા, પ્રજાપતિ. હા
એટલે ગમે તારી રહી વિકાસ વિકાસનું કહેતા હોય છે.
હા, વિકાસની વાતો કરતા હોય છે.
વિકાસમાં નૌકાબેનજી પ્રદેશના જે નેતા છે, bhabhar શહેરની અંદર કયો વિકાસ એમની લાયો?
હમ હમ હા, ચૂપ છે.
આજ દિન સુધી ચૂપ છે. હમણે અગાઉ ભારતીય જનતા પાર્ટીના જે શહેર પ્રમુખ બનવા માટે એમની ધમપસાડા કર્યા છે.
હમ હા હા
એમને ગમે તે શહેર પ્રમુખ ભારતીય જનતા પાર્ટીનો આવે એમને વધારી લેવાનો, એમનો પણ અંદર પેટે વિરોધ કર્યો છે.
હમ
અમૃતભાઈ હોય કે નૌકાબેન હોય, મારે નૌકાબેનને એટલું જ કહેવું છે કે તમે પ્રદેશના હોદ્દામાં છો, વિકાસની તમે વાત કરી રહ્યા છો, તો તમે એક નેતાના કારણે કયું દબાણ છે?
હમ હા, કેમ ચૂપ છો તમે?
વિકાસ કેમ ચૂપ છો? અને નગરપાલિકાનો વિકાસ કર્યો હોય તો એક ભીષ્મા પિતા છે હરિભાઈ આચાર્ય, ભાજપ કોંગ્રેસ અને એનસીપી ની બોડી હતી ત્યારે એમની હરિભાઈના અધ્યક્ષસ્થાને ખાડી ઉભું છે.
હા હા
અને જાણે આપણે bhabhar હાઈવે માર્ગની અંદર કોઈ સગવડ નથી, મોતીડીની આ બધી સગવડો કરાઈ છે, કમિટી હોલ બનાવરાયા છે નગરપાલિકાની અંદર. એ એનસીપી અને કોંગ્રેસ હતું તાણે વિકાસ કર્યો છે. અને નૌકાબેનનું એક પણ bhabhar શહેરની અંદર અમને તમે વિકાસ બતાવો, વિકાસ માટે મોટી મોટી વાતો કરે છે, તો અત્યારે bhabhar શહેર અને bhabhar તાલુકો અત્યારે જિલ્લા માટે અત્યારે એટલો તડપી રહ્યો છે, તો નૌકાબેન કેમ ચૂપ છે?
હા હા,
અમૃત માળી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ શહેર પ્રમુખ કેમ ચૂપ છે? સ્વરૂપજી ધારાસભ્ય છે એ પણ કેમ ચૂપ છે? હવે એક નેતાના કારણે એમને દબાણ આવે છે, વિકાસ માટે એમને દબાવવું ના જોવે.
ના દબાવવો જોઈએ.
વિકાસ માટે મોટી મોટી વાતો કરતા હોય તો જિલ્લાની અંદર અત્યારે bhabhar શહેર અને bhabhar તાલુકો diyodar, કોંગ્રેસ અને ધોનેરા અત્યારે આંદોલન કરી રહ્યા છે. એના માટે નૌકાબેન કે અમૃતભાઈ મારે કેમ ચૂપ છે? અને બક્ષીપંચના જે બક્ષીપંચના પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના, ઈ અમર જે અમૃત પંચાલ છે એ પણ કેમ ચૂપ છે? કીર્તિસિંહ વાઘેલા કેમ ચૂપ છે? અમારે વારંવાર કહેવા આવતું આવતા હતા કે ભાઈ genibenthakor કેમ બોલતા નહીં? genibenthakor બોલી ગયા અને સરકારમાં રજૂઆત કરવાના, તમે કેમ ચૂપ છો?
હા હમ હા
જાણે હું પેટા ચૂંટણી આવી હતી તાણે હું જાહેર સભાની અંદર અમારે કોંગ્રેસની સભા હતી, જાહેર સભામાં બોલ્યો હતો કે સ્વરૂપજી ઠાકોર જીતવાના નથી અને જીતશે તો શંકરભાઈ ચૌધરી ખાલી ચિઠ્ઠી લખી આવશે, એટલું બોલવાનું છે.
હમ હમ હા
સ્વરૂપજી ઠાકોર ત્રણ વર્ષ માટે ટ્રેનિંગ માટે આવ્યા છે, વિસ્તારનું કરવું હોય તો જાણે કેબિનેટની જિલ્લાની વિભાજનની જાણે અમે કેબિનેટમાં પોતી હતા, જાણે મંજૂરી આપવાની હતી, ત્યારે સ્વરૂપજી ઠાકોરને ખાલી એટલું બોલવાનું હતું મુખ્યમંત્રીને કે મુખ્યમંત્રી સાહેબ તમે ખાલી મારા વિસ્તારની એક મિટિંગ કરવા દો, મિટિંગ કર્યા પછી હું જવાબ આપીશ, અત્યારે નિર્ણય ના લેશો.
હમ હમ હા હા હમ
પણ સ્વરૂપજી તો ખાલી શંકરભાઈ ચૌધરી ખાલી ચિઠ્ઠી લખી આપશે એટલું જ બોલવાનું છે. સ્વરૂપજી ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન કેમ ચૂપ છે? જિલ્લામાં આપણે એક આપણે ખાલી આધાર કાર્ડ બદલવું હોય તો અત્યારે ગોમડાથી અંદર ધારો કે સનેસડાથી આવવાનું હોય કે મેરાથી આવવાનું હોય તો એક આધાર કાર્ડ માટે કેટલા ભૂસા તરસ્યા બેસી રહેતા અને આપણે હેરાન થઈ જવાનું હતું.
હા, આધાર કાર્ડ. હા,
આ તો આઠ બારના ઉતારા, આપણા આધાર કાર્ડ બધું ડોક્યુમેન્ટ લઈ, ફેમિલીનું આધાર કાર્ડ લઈ અને થરાદની અંદર જવું પડશે.
આખો ફેમિલીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ. હા,
મારે ઠાકોર સમાજની મારી વિનંતી, મારો વિરોધ નથી, પણ ઠાકોર સમાજના બે પ્રતિનિધિ છે, genibenthakor, genibenthakor બોલ્યા છે, સ્વરૂપજી કેમ ચૂપ છે?
હમ હા હા
આટલા દિવસ તો જો વિકાસ માટે ગેનીબેનને એમ કહેતા હતા કે ગેનીબેન તો ખાલી લેટરો જ લખે છે, સ્વરૂપજી ઠાકોર અત્યારે સરકારમાં છે, કેમ ચૂપ છે?
હમ હમ હા, આમાં vav tharad જિલ્લાના જે sankarchaudhary વિશે શું કહેશો બે શબ્દ?
આપણે અધ્યક્ષને મારે ખાલી એટલું જ કહેવું છે, તમે ભલે જિલ્લો બનાવ્યો, અભિનંદન પાત્ર છો, તમારે palanpur જિલ્લો જે વિભાજન કર્યું, જિલ્લો બનાવ્યો, ભલે જિલ્લો બનાવ્યો, tharad બનાવ્યો, અમારો વિરોધ નથી.
હા હા હમ હમ
તમે palanpur એ રાખો, થરાદે જિલ્લો રાખો અને વગર અમે ત્રણ જિલ્લા બનાવો, તમને અમે અભિનંદન આપશે, તમને વધારી નાખશે.
હમ હમ હા, ત્રણ જિલ્લા. હમ
કેશાજી ઠાકોર બોલે છે, અમરતજી ઠાકોર બોલેરા, તોનારાથી ધારાસભ્ય બોલેરા, પૂર્વ ધારાસભ્ય બોલેરા, સ્વરૂપજી ઠાકોર કેમ ચૂપ છે?
હમ હા
કના કના ચાવીથી પોતે અત્યારે ધારાસભ્ય બની બોલી જ નથી કે કેમ ચૂપ છે?
હા, બોલી નહીં શકતા. હા,
એમને ભ્રષ્ટાચાર કરવો છે?
હમ
એમને ત્રણ વાર માટે ટ્રેનિંગમાં આવ્યા છો, તમને પબ્લિકે ચૂંટ્યા ચૂંટ્યા છે અને bhabhar શહેરે તમને બેતાલીસો નો, ભલે અમે વિરોધ પક્ષમાં રહ્યા, બેતાલીસો ની તમને લીડ આપી છે, તમે કેમ ચૂપ છો?
હમ હમ હા હા હા
આટલા દાડા ગેનીબેન નું વોક કરતા હતા કે ગેનીબેન બોલતા નથી, ગેનીબેન diyodar થઈને બોલી ગયા છે, તમે કેમ ચૂપ છો?
હા, બોલતા જ્ઞાની, હા, જ્ઞાની પણ જોડાયા. હા, જોડાયા. હા
ભારતીય જનતા પાર્ટી અગો અત્યારે વડાપ્રધાને જે પરવાનગી આપી, રેલવેનું આપણે સ્ટોપ મળવાનો છે, એ વડાપ્રધાનનું આપણે અભિનંદન પાત્ર છે.
હા હમ હા હા હમ
એ ટોણે આપણે ત્યાં વધામણા કરવા માટે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ ગમે આવી જાય, નૌકાબેન હોય, અમરતભાઈ માળી હોય, અમરત પંચાલ હોય, કીર્તિસિંહ વાઘેલા જિલ્લાના પ્રમુખ હોય, કેમ ચૂપશો?
હમ હમ હા
આપણે વિકાસ માટે વિકાસ આપણે કરવો હોય તો જિલ્લા બાબતે તમારે બોલવું જોઈએ, એવી મારી નમ્ર અપીલ છે.
હા, બોલવું જોઈએ પછી.
ધારાસભ્ય તો હતા હોય એમના ટેટા ફૂડ્યા, વધામણા કર્યા, તો એના માટે ચૂપચાપ છે.
હમ સાચી વાત.
એની પછી બે દિવસ પછી સ્વરૂપજી વિજય બન્યા, પછી એમના ઉમંગમાં બે ઠાકોરો, ઠાકોર સમાજના બે યુવાનો ધારો કે કેનાલમાં એમના ઉમંગમાં પડી અને મરી ગયા, તો મારે સ્વરૂપજીને એટલું કહેવું છે કે તમે મુખ્યમંત્રીને રજૂઆત કરી, બે ઠાકોર સમાજના બે યુવાનને એમના પરિવારને તમે દસ દસ લાખ રૂપિયા લાવો.
હા હમ હમ હમ
એ પણ કોઈ મેં અગાઉ પણ નિવેદન આપ્યું છે, પણ મારી એક દરબાર તરીકે bhabhar શહેર તરીકે મારી સ્વરૂપજી ઠાકોરને વિનંતી છે કે બે ઠાકોર સમાજના બે છોકરા તમારા ઉમંગમાં મરી ગયા છે, એમના પરિવારને તમે દસ દસ લાખ રૂપિયા લાવો, એવી મારી શહેર પ્રમુખ તરીકે હુકમસિંહની મારી રજૂઆત છે અને જિલ્લા માટે પણ રજૂઆત છે.
હા હા, સાચી વાત છે.
તમે કેમ ચૂપ છો?
હા, તો આશા રાખીએ છીએ મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવશે. જો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરી દીજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય મિત્રો જરૂર જણાવજો. અને આપણી આ ચેનલ પર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.